Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાના ચેરમેન દ્વારા લોકોને તરાપા, દોરડા, ટ્યૂબ અને ટોર્ચ રાખવાના નિવેદન બાદ થયો અનોખો વિરોધ પ્રદર્શન.
ગત ઓગસ્ટમાં વડોદરા પૂર પ્રકોપનો ભોગ બન્યું. આવા સમયે નેતાઓ, નગરસેવકો તથા પાલિકા તંત્ર ફક્ત તમાશો જોતા રહ્યા, સિટી કમાન્ડ કંટ્રોલમાં બેસીને. ત્યાં સુધી માનવતા બાજુએ મૂકી કે અન્ય શહેરના લોકોને દયા આવી અને તેમણે મોકલેલા ફૂડ પેકેટ્સ, પાણીની બોટલો અને ત્યારબાદ રાજ્ય સરકારે મોકલેલ રાશન કીટો ખરેખર પૂરગ્રસ્તો સુધી પહોંચી જ નહીં. કેશડોલમાં પણ વહાલા દવલાની નીતિ અપનાવી લેવામાં આવી. વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી ચેરમેન જ્યારથી પદ પર આરૂઢ થયા છે ત્યારથી વિવાદોમાં ઘેરાયેલા રહે છે, ત્યારે હવે વધુ એક નિવેદન તેમણે આપ્યું છે. લોકો ભારે વરસાદમાં સોસાયટી દીઠ તરાપો વસાવે, ટ્યૂબ, દોરડું, ટોર્ચ વસાવે. તેમનો કહેવાનો મતલબ કે પાલિકા તંત્ર પર આધાર ન રાખે, આત્મનિર્ભર બને. પાલિકા ફક્ત સુવિધાઓના નામે વેરો ઉઘરાવશે, પ્રાથમિક સુવિધાઓ તો યોગ્ય રીતે નથી આપી શકતું, પણ સાથે સાથે પછી આપત્તિ વ્યવસ્થાપન નહીં આપી શકે. ત્યારે શહેરના સામાજિક કાર્યકરો અતુલ ગામેચી, કમલેશભાઈ પરમાર, પંકજ દવે ટ્યૂબ, દોરડા સાથે પાલિકા કચેરી ખાતે પહોંચીને અનોખો વિરોધ નોંધાવ્યો હતો.
વડોદરા મહાનગરપાલિકાના ચેરમેન શ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે જનતાએ ટ્યુબ, દોરડું, તરાપા હવે સોસાયટીમાં ને સાથે રાખવા પડશે. જોઈ શકો છો, આગામી દિવસોમાં જે તે વિશ્વામિત્રી નદીમાં પૂર આવીને પૂર આવ્યા બાદ અનેક જાતની મુશ્કેલીઓ વડોદરા શહેરની જનતાએ વેઠી. પાણીમાં બબે ત્રણ ત્રણ દિવસ રહ્યા, પાણી વગર વલખા માર્યા, જમ્યા વગર વલખા માર્યા, સહાય ના મળી અને ચેરમેનનું આ નિવેદન છે એનો વિરોધ કર્યા છે. સાથે વડોદરા મહાનગરપાલિકાએ પવિત્ર વિશ્વામિત્રી નદીમાં જે દબાણો થયા છે, સયાજી હોટલ હોય, અઘોરા મોલ હોય, અન્ય નગરસેવકોના જે દબાણ છે, દબાણ દૂર કરવાની જગ્યાએ વડોદરા શહેરની જનતાને સુફિયાની સલાહ આપી છે, એનો પણ વિરોધ છે. બીજી બાજુ જનતા વેરો ભરતી તો નગરજનોને રોડ, રસ્તા, પાણી તમામ સુવિધા આપવાની, પરંતુ ત્રીસ વર્ષના શાસનમાં વડોદરા શહેરની જનતાને કંઈ જ આપ્યું નથી. આ હાસ્યાસ્પદ નિવેદન નથી, પરંતુ ચેરમેન સાહેબ દ્વારા એમના દિલની વાત કહી દીધી છે અને નગરજનોને ચેતવ્યા છે. આગામી દિવસોમાં અમારા વકીલશ્રી મિત્રોને પણ વિનંતી છે કે વડોદરા મહાનગરપાલિકા સુપરસીડ થાય તેવી કાર્યવાહી કરે અને સાથે આ વડોદરા શહેરના નગરસેવકોને વિનંતી છે, થોડી પણ શરમ હોય તો તમામ નગરસેવકો, મેયરશ્રી, ચેરમેનશ્રી રાજીનામું આપે અને વડોદરા શહેરની જનતાનો અત્યારે જે રીતના મુશ્કેલીઓ વેઠી છે એવી મુશ્કેલીઓ ના મળે એ માટે જનતા પણ જાગે તેવી અમારી માંગ છે.